નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અંબાજી માતાના મંદિરે શક્તિપીઠોમાંનું એક માનવામાં આવે છે અને તે ગુજરાતનું સૌથી પ્રખ્યાત ધાર્મિક સ્થળ છે. દર વર્ષ લાખો ભક્તો ખાસ કરીને ભાદરવી પૂર્ણિમા મેળા દરમિયાન દર્શન કરવા આવે છે. મંદિરમાં કરોડો રૂપિયાના પ્રસાદ મળે છે. મંદિર ટ્રસ્ટ પાસે મોટી માત્રામાં ત્યારે જમીન, સોનાના ચાંદી અને દાગીના અને સામાજિક સંસ્થાઓ પણ છે. વધુ મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ફરી એકવાર સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરમાં દાનની સરવાણી વહી રહી છે. અંબાજી મંદિર ટ્રસ્ટ 40 કિલોનું ત્યારે મિત્રો ચાંદીનું દાન મળ્યું છે. માઈ ભક્ત દ્વારા આજે ત્યારે અંદાજે 47 લાખની કિંમતનું ત્યારે ચાંદીનું દાન મળ્યું છે. અમદાવાદના શ્રદ્ધાળુઓએ ત્યારે ગબ્બર ગોખના ત્યારે દરવાજા અને ભૈરવજી મંદિરની જાળી દ્વારા બનાવીને ભેટ આપી છે. એટલું જ નહીં, એક મોટું શસ્ત્ર પણ ટ્રસ્ટને ભેટ કર્યું છે. ત્યારે મિત્રો, આપને વધુ વાત કરવામાં આવે તો ત્યારે મહત્વનું એ છે કે અંબાજીમાં ત્યારે મિત્રો અમદાવાદના જે શ્રદ્ધાળુએ દાન કર્યું છે તે દાતાએ પોતાનું નામ અને ગામ ગુપ્ત રાખી 40 કિલોનું ચાંદીનું ત્યારે દાન કર્યું છે. ટ્રસ્ટના ત્યારે ટેમ્પલ ઇન્સ્પેક્ટર અને વહીવટીદાર દ્વારા દાન સ્વીકાર્યું હતું. અમદાવાદના એક ભક્ત મંડળ દ્વારા ગબ્બરગઢ ઉપર અખંડ જ્યોતિના ત્યારે મિત્રો મંદિર અને ભૈરવજી મંદિરના જાળીવાળા દ્વારા પ્રસાદ માટે ત્યારે ચાંદીનો વાટકો અને ચાંદી મૂકવા માટે બાજટનું દાન કર્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.